આખી સડક ઉપર કોઈ દેખાતું ન જાય. આજ કોક નીકળે ને તો મારો કાંક જુગાડ થઈ જાય. કોઈ કહેતા કોઈ દેખાતું નથી, ખિસ્સામાં છૂટાઈ ઘટી ગયા છે. આજ કોક નીકળે તો કાંક થઈ જાય. જોવા દે, કાંક કોક તો નીકળશે.
આમ તમારે ક્યાં જવું છે?
મારે ચોટીલા સુધી જવું દવાખાને. જો મારે છે ને આંખની દવા હાલે, આ દવા પતી ગઈ છે, નહીં લઉં ને તો બહુ તકલીફ થાય એવું છે. લઈ જા તો સારું, તારી મહેરબાની.
અરે દાદા, એ તો હું લઈ જઈશ, એમાં હું કઈ નાય નથી કેતી, આ તો ખાલી પૂછું છું.
એ બેટા ઊભી રાખ, ઊભી રાખ બેટા, ઊભી રાખ, ઊભી રાખ.
મારી ગાડી, મારી ગાડી, ઉભા રહ્યો, મારી ગાડી. ચોરના પેટનો બાબો, એનું ક્યાંય હારું નહીં થાય, એની નખો જ જાય, એની હાથ પેઢી અરગી જાય ચોરના પેટનાની. આમ સીધે સીધા રોડ માથે ગયો.
આમ ઉગમણો મેડમ ઉપાધિ ન કરતા.
આમ
હાવ સાના રહી જાવ, દાંત કાઢો થોડાક, ઈજે દાંત કાઢો. હા બસ, હવે હું વાત કરું.
કલર
ઓળો
કોનો?
હવે કુટીનો નંબર.
ઠેક એક્ટિવા છે એમ કયો ને.
હા, પણ મને તને ખબર, હું દેશી માણા.
એટલે કાનાભાઈ તોય આ તમે કીધું કે હવે આપણે બેનની એટલી હેલ્પ તો કરવી જોઈશે, પણ કાંઈ વાંધો નહીં, બરોબર? સ્કૂટી વાળાને જવા ન દઉં.
હા, અને ઇંગ્લિશ ઇંગ્લિશમાં એ કલર ને બેન કયો કહેવાય?
White colour.
એ વ્હાઈટ.
વાઈટ.
હા, સોડા પીવી આવું તો
પાણી નથી પીવું, ગાડી જોઈશે,
ઈ મળી જાય છે. ઉપાધિ કરો માં તમે.
ગાડી જોઈશે. ગાડી વગરની ઘરે જાય ને તો મારો ભાઈ બે બુહટમાં નાખશે,
નો મારે તમે આટલા દેખાવડા રૂપાળા, એ હવે મારે તમારા ભાઈ તમને.
મારશે, કેમ કે ગાડી મારી નથી.
અને અમાર બે માણાનું જો આ સ્કૂટીના લીધે ઘર હાલતું હોય તો તમને શું વાંધો છે?
એટલે મને કાંઈ ખુશી છે.
નથી કેતા કે ગઢા ગાડા વાળે, તો હવે આ સ્કૂટી દઈને તમે કંઈક મારા ગાડા વાળો ને પાછા.
હા જો આમ તો મારે વેચવાની નથી આ, પણ તારું સારું થતું હોય ને તારે બે માણસને રાગ રહેતો હોય તો આના વીસ હજાર રૂપિયા લઈશ.
હા દાદા, વીસ હજાર તો મારી પાસે નથી, પણ સોળ સત્તર હજાર રૂપિયા આપું, કેમ કે આ સ્કૂટીના વીસ હજાર નો આવે.
ક્યાંકથી છૂટા લઈ લે, પણ વીસ કરી નાખ ની દીકરા.
તમારું રે મારું રે, છેલ્લા સત્તર હજાર. હાલો. એ હવે સ્કૂટીને ભૂલી જાજો, ભૂસ થઈ ગયું તમારું.
એલા ભૂલી જાજો એટલે
હા, જો જો.
રે રે.